ભાવનગરના કુંભારવાડા નારી રોડ ઉપર રહેતા અરુણભાઈ વેલજીભાઈ શિહોરાના ધર્મપત્ની પોતાની ઘરે રસોઈ બનાવી રહ્યા હતા. તે સમયે ગેસના બાટલામાં અચાનક ગેસ લીકેજ થઈ થતા ઘરમાં રહેલા સભ્ય ઘરની બહાર દોડી આવી ગયા હતા. આ બનાવ બનતા લોકો એકતા થઈ જતા ગેસના બાટલા ઉપર પાણીનો છંટકાવ કરતા કોઈ મોટી દુર્ઘટના ઘટી ન હતી. જ્યારે જાણવા મળ્યું હતું કે મકાન માલિક દ્વારા ગેસના બાટલાની ફરિયાદ ફોન દ્વારા ફરિયાદ લખાવવામાં આવી હતી અને જાણ કરવામાં આવી હતી કે ગેસના બાટલાની અંદરથી લીકેજ થતું હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે આ બનાવ બનતા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ કરી ગેસના બાટલાને લઈ જવામાં આવ્યો હતો.
મોટા પૂરું થઈ ગયું.